માતાજી, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે નવો ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ. તો ગ્લાસમાં ગટ્ટી નાખો અને ઇનામ જીતો. અને એક ગટ્ટીએ 100 રૂપિયા રાખવામાં આવે છે અને ગટ્ટીઓ રાખી છે મેં 5 અને ગ્લાસ 4. તો એક ગ્લાસમાં 2 ગટ્ટી જશે તો ચાલશે. તો એક ગટ્ટી 100 રૂપિયા. અને આટલા પાટો છે, આ પાટાથી સીધી આમ કરીને આમ નાખવાની અને ગ્લાસમાં પડશે તો 100 રૂપિયા એની ઇનામ છે. અને 5 નાખે તો 500 રૂપિયા અને ગ્લાસ છે 4. તો આપણે નંબર આલી દઈએ બધાનો. હવે નંબર બતાવજો અંદર. ચોથો છે,
ભાઈ બીજો નંબર બરાબર.
બીજો પ્રકાશ.
વન પેલો આવ્યો ભાઈ આપણો.
લે ચોથો.
લાવો ભાઈ નંબર લાવો બધા.
લે ભાઈ ગટીયો ગટીયો લઈ શકે ગટીયો.
મેહુલનો ચોથો નંબર આવ્યો હલી બે.
ચોથો નંબર આવ્યો છે એટલે એકદમ પનોતી મોટ એક વખત જીત્યો.
હાલ બીજો નંબર આવ્યો મારો.
મારે પહેલું આવ્યું હતું, પહેલું ઇનામ આવ્યું હતું આપણા હાથમાં સ્ટમ્પ પાડવામાં. હજુ એક આવ્યું હોય નહીં, આ વખત આવશે. પ્રકાશ કિંગ
તો જોઈએ કે પ્રકાશ કેટલી ગટીઓ નાખે છે. તો તું અલ્પેશ પાછો બેસી એટલે કેમેરામાં દેખાય. તો ચાલુ કરે.
વિચારી વિચારી નોખવા દે.
નાખતો બરાબર.
તારે 17 કોઈ વિચાર ને નાશ કરતી એમ 500 રૂપિયા 5 ગટી નાખે તો 500 રૂપિયા મળશે.
પડશે.
પડશે પડશે, એકદમ નહીં પડે.
ચલો
એક ફેલ,
એક તો ફેલ જઈ.
ચલો એક ગયા
હાથમાંથી ના કરવા
નહીં લે માટીથી.
બે થોડી થોડી રહી જાય, એક થોડી થોડી ગટ્ટી રહી જાય.
કિનાર કિનારા પર અડી કટ વાજી ગયો, ગટ્ટી કટ વાજી ગયો.
કાંઈ જો કિનાર ઉપર, પાલાના કિનાર પર અડી ગઈ.
કટવા જઈયો.
આ તો મોય જાય છે એવું લાગે.
આવતો પડશે ગટ્ટી એવું લાગે.
બહુ ફોકસ કરે, ધ્યાનથી કરે છે આ વખત. આ વેરાઈ ગયું.
ત્રણ ગટ્ટી થઈ, ત્રણમાં હજુ નાખી નહીં.
ત્રણ બે બાકી પ્રકાશ. ઓ આખી ઓવર પતી જવાની
ફોકસ. હવે તો આરે
પછી એક પડી ગઈ, લાસ્ટ બધી હજુ એક અંદર જઈ નહીં.
લાસ્ટ વાળી છે.
તો પ્રકાશ લાગતું નહીં જીતો.
ચલો ભાઈ પ્રકાશ જો બરાબર.
પોચે પોચ ફેલ.
બીજો નંબર ભાઈ કોણ હતું?
તો બીજો નંબર મારો આવ્યો છે. તો હું જોઉં કેટલી ઘટીઓ અંદર જોઈ છે, ઇનામ જીતવું કે નહીં જીતવું.
ભાઈ, મારે એક કઈ ગતિ પડી ના અંદર.
એવું લાગતું નહીં કે
ન જો કયમ કયમ ન જાય.
પોત નાખીએ તો બરકાઈ આજ તો 500 મળત.
તો એ પાલો હમો કરી દે ત્યારે લઈ ગયો, એવું નહીં લાગતું.
ના ના કમ્પ્લીટ કમ્પ્લીટ લાઈનમાં જ છે ને. આ કેમેરામેન જોઈ લે દેખાય નહીં.
બે જોજો પાટા પર પગ નહીં, પાટા કોરો છે.
પકા એમ્પાયરિંગ કરી કરજો.
જો
પહેલી તો જઈ,
ચલો એક જરા
ગટ્ટી તો આવી નહીં, પણ બીજી નાખું તો બીજી આ તો આવશે જ મને લાગે એવું.
બીજી ગટ્ટી આવી સંજયને એક નાખી,
બે ફેલ, બે ફેલ ભાઈ,
થોડું થોડું રહી ગયું. બે ફેલ ત્રણ વધી, 300 રૂપિયા ઉતર ગણું. રિચાર્જ થઈ જાય થોડા આમ બોલીએ તો.
ત્રણ ફેલ ભાઈ.
ત્રણ ફેલ.
ગેપમાં પડે આવતી નહીં.
ભાઈ,
ચાર ભાઈ કશું થયું નહીં, બરાબર?
એક વધી મને લાગતું નહીં 100 રૂપિયા
હજુ કોઈ થયું નહીં.
છેલ્લી પડશે ભાઈ, આ ગતિ પડશે
પ્રકાશ ને 2-0.
આ
એવું લાગે
0-0 હેડ હવે.
પડશે, મને વિશ્વાસ આ પડશે.
લાગે એવું પડશે પડશે પડશે.
નહીં પણ અમે જ જીતવાના.
આઈ પડી, એક આઈ જઈ, એક આઈ જઈ, બતા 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 બતા, એક આઈ જઈ.
આઈ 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 એક આઈ, એક આઈ ભાઈ.
એક આવી છે.
100 રૂપિયા જીત્યો, 100 રૂપિયા.
ભાઈ, હું બોલ્યો તો પડશે એટલે પડી.
અને પ્રકાશ તારા થયું?
હું તો જ્યો પેલા જ પટી ગયો.
પ્રકાશભાઈ,
તો અલ્પેશ આવ્યો છે, જોઈએ અલ્પેશ કેટલા ઇનામ જીતે છે.
પ્રકાશભાઈ કોઈ નહીં થયું.
અલ્પેશ શું લાગે, કેટલી નાખ્યો?
કેટલી લાગે બોલ, અંદાજ માર દે.
હા, બધી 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 નાખવાની, બધી નાખવાની વિચાર, પણ પછી જે આવે ભગવાન ભરોસે.
આપડે બે ભાગ.
પૈસા એ તો મળ્યો, એક રૂપિયો જીત્યો ને ભાગ કરતો ના.
હા, ફોન હું નહીં જીત્યો યાર, મારે બહુ ટાઈમ થઈ ગયો છે.
આઈ ના, એક તો જઈ, બીજી આઈ,
એક જઈ તો બહુ બહુ થઈ મારે. હા, બે જઈ બીજી એ જઈ, બધી લેવાનું કેતો તો
બે જઈ.
વિચારી નહીં વિચારી તો કોક આવે આમ અંદાજ માર, બેન ગટ્ટી પડવી જોઈએ, પડી જાય.
આર્યું પડશે લે, એક આદી તો પડશે. એમાં તો મત દા દીધો, મત નાખે જે હું આવી મત નાખે, ગુલાબી મત નાખે.
ગુલાબી.
તું જો, એ ત્રીજી જાય.
ઓહો,
ત્રીજી એ નહીં જાય.
બે વધી છે, બે બે માં જોઈએ કેટલા જીતે.
તો એક નહીં જીતે.
એ જે
ચાર થઈ ગઈ, એક બાકી છે.
આ નહીં જીતે, હું બોલી ગયો એટલે પતી ગયું. તો નહીં જીતે, પતી ગયું.
જો પનોતી
જો પોચે પોચ જઈ, એક નાખીને 100 રૂપિયા.
પોચે પોચ જઈશ અલ્પેશ ના. શું લાગે અલ્પેશ?
એક જ ગટ્ટી મેં એકલાઈ નાખી છે.
આઈ ના બાપુ, પૈસાના હિસાબમાં જોડે જોઈએ છે લે હાલ કોઈ
તો મેહુલનો નંબર આવ્યો છે, જોઈએ મેહુલ કેટલા નાખે તો કેટલા પૈસા જીતે.
મને લાગે આ બુરો જીતવાનો છે. બે ગટ્ટીઓ પાડી પડી જવાની. માતા બોલતી.
નાખો, વિચાર વિચારીને ડાલે. પોચે પોચ હંગાત નાઈ દે કે જેમાં આવે ખરું.
પટી ગઈ વેલા. ભાઈ, નહીં ગણાય હો, પગ લઈ લે.
હજુ નહીં નાખી રે,
પાટાની પગ લઈ લે.
એટલે
પેલા પાસે જઈને નાખું કે
એક ફેલ,
ચપટી ખાઈને પડે તો બળી ગયું, ટેન્શન નહીં.
મેહુલ એક ફેલ જઈશ.
આટલો પડે, પાછો પડે, એક ફેલ, બે, વિચારી નાખ.
ત્રણ વધી હે, બે નાખવાની છે.
એટલો બધો કેમ જેવો પાટો આટલા
પેલો પેલો ધક્કા આવે પાછો.
ઊભો છે યાર, વિચારવા જ દે.
એમને પાછો કેમ જોઈએ એટલો બધો?
ટાઈમ ફેલ
ભાઈ આટલા નાખ, આટલા પડે ગટ્ટી છે, આટલા નાખ
પેલા કે ઉભા રહો લે.
અંદાજ નહીં રહેતો ભાઈ.
આવે 100 રૂપિયા.
પેલા કે ઉભા રહો.
ચાર ચાર નાખી પણ આવી નહીં હજુ એક ગટ્ટી, લાસ્ટ બાકી છે.
એ કુછ નહીં.
તો પોચે પોચ નાખી મેં લે તોય તો એક ગટ્ટી મેં નાખી એટલે મેં 100 રૂપિયા જીત્યો છું. અને પ્રકાશ નહીં જીત્યો, અલ્પેશ નહીં જીત્યો, મેહુલે નહીં જીત્યો. હું એકલો જ 100 રૂપિયા જીત્યો. ભાઈ મારું ઇનામ મને આપો.
હવે તેણે થઈને પનોતી આલી લેવો,
ફેરો મારા ઉપર.
પૈસા નહીં વધી.
4 દાડાથી 4 વિડીયોમાં હું જ જીતું અને એક જ જીતતા નહીં. મારા સારા નસીબ તે રોજ 100 રૂપિયા 200 રૂપિયા એવા હેડે આવું છે આપણે.
એવું મિત્રો, એવું છે કે અમે હાલ પનોતી છીએ એટલે અમે હાલ જીતેવા લાગતા નહીં. નહીં જીતીશું, વિશ્વાસ રાખો.
તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જાઉને જય માતાજી.
જય.